તમે દાદા હારું ઉધરું લઈ લીધું હો પણ.
ઉધરું લેવું પડે એમ.
હવે નીલનું હે કે ઘણું બધામાં નુકસાન આવી જાય. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારે નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મસ્ત મજા ફેસ્ટિવલ શરૂ કરી દીધી છે. અત્યારે જાય છે આપણે હાલીને, કેમ કે આજે છે કે ઘણું બધું કામ છે આપણે. અત્યારે કમ્પ્લીટ એક ઓઘો કરી નાખ્યો છે, થોડુંક બાકી છે, થોડુંક નાખશું, થોડું ઘણું ભેગું કરી લીધું. અહીંયા કે આખું ખેતર ખાલી કરવાના જવું. અહીંયા કે હવાર હવારમાં હે કે ગરમીના આખા નવાઈ ગયા. જો આ કે એમ જ કહેવાય ને, એમાં જે જાહેર થાય કે મોટા મોટા કહડા થાય ને, પકાવદાર ભરાવદાર એ કહેવાય, એટલે જાહેર જ કહેવાય. બાકી જો આલી ઠેર ઠે કે ઓલા લખુને દેખા ના સુધી બધી સાર ભેગી કરવાની. હા,
હે,
હવાર હવારમાં સાર ભેગી કરવું મળવા.
સવાર સવારમાં ભેગી કરવી પડે ને.
હા, હવાર હવારમાં ગરમી આખા પલાળી દીધા. હો.
ગરમી થાય તો જ તે ઓલું કે કામ કર્યું એમ થાય ને, નકર થોડું કામ કર્યું એમ લાગે.
હજી સાંજે જ નાયો.
એવું તો હોય જ, હવે કાયમી સાંજે નાહી નાખવાનું.
હા,
હવે સવારમાં નહીં નાવાનું, હવે સાંજે નાવાનું.
હા, સવારમાં એમને એમ નાહી લઈએ.
હા, સવારમાં સવારથી સાંજ લગન તો પલ્લી ગયેલા ને પલ્લી ગયેલા જ હોય. તો આ તો પછી હું ફ્રેશ પાણીથી નાહી નાખવાનું હોય.
હા, એમ જ. હવે કે ફૂલ ફ્રેશ જ થઈ જવાના છે. એમ કે હવે છે કે ટૂંક સમયને આમ ગણો તો શાલો શરૂ થઈ ગયો. નવરાત્રિ ઓરી આવી જવાની, ત્યાં વરસાદ થાય તો થાય, ન થાય તો શાલો જ ગણવાનો. એમ કે એટલે બધા તડકા પડે કે અત્યારે વધારે, એટલા માટે જો હજી છે કે 10 વાગ્યા છે તો હે કે એટલો બધો ફાસ્ટ તડકો પડે છે, તો પછી શાલામાં એમ જ હોય, દિવસે બહુ તડકો હોય ને સાંજના પાછી બહુ ઠંડુ હોય એવું હોય. એટલે છે કે એક વખત કમ્પ્લીટ કરી નાખ્યો છે ને આખું આપણે છે કે ખાલું કરવાનું છે આજને આજ, ને પાછું વાવવાનું છે, એટલા માટે કે આજ કામ બહુ વધી ગયેલું છે. તો હે કે હવે આ બધું છે કે ભેગું કરી નાખી અને ઓઘા કરવા મળી. તો ફેમિલી અત્યારે થઈ ગયા છે બપોરને. અત્યારે હે કે તીખારે બનાવી નાખી, પછી છાશ, રોટલા ને સવારનું હે ને શાક હતું
ગુવાર ને બટેટા.
ગુવાર ને બટેટા, કોરું હતું કે હા મેલ ન આવ્યું, એ પછી હે કે તીખારી બનાવી નાખી રસાવાળી, એટલે સોળો કરીને ખાવા થઈ ને એમ.
કોરું. રસાવાળું.
ને આજે હે કે ભાઈને બધા ભૂખ લાગી ગઈ બહુ,
યાર સડવા મીડ્યો એ લાગે.
એ એટલો બધો તડકો લાગી જાય,
તડકો જ એવો હતો. તો યાર સડવા મીડ્યો તે પછી હું કહું ભાગી હવે, ભૂખે લાગી ગઈ.
તડકો તેવો હતો.
સવાર પાછો સાત પીધેલો.
હા, સાચી. એટલે શાક ને એવું ન ખાય એમ કે પછી આનો હે કે તડકો બહુ પડે કે ત્યાં માથું આખું સડી જાય એવો તડકો પડે. પછી હે કે ફાઇનલ બપોર થઈ જાય તો હે કે પેલા બપોર કરી લઈ. બસ ભાઈ પોરો ખાવા હવે.
પોરો ખાવ પોરો.
પોરો ખાય ભેગું થાય એમ નહીં ભાઈ.
તમે દાદા હારું ઉધરું લઈ લીધો પણ.
ઉધરું લેવું પડે એમ.
હા, હજી હું ખાઈ નો રહ્યો ત્યાં વી આવ્યો વાટવા.
વાટ નાખ્યું કેટલું?
કિલો વાત નહીં. હો, જાજુ બધું વાત નહીં. હજી તો હે કે હું ખાઈ નતો રહ્યો ને તા ભાઈ વી વાટવા.
પૂરું થઈ ઉપાધિ નહીં ને.
હમ.
પૂરું થઈ જાય તો ઉપાધિ નહીં ને, એમ વાવવું છે આમ.
વાવવું છે તો તડકાનું થોડું કામ થાય બહુ.
તડકાનું કાંઈ ન થાય પણ કરવું પડે ભાઈ.
કરવું પડશે.
તો આમાં ભૂખ લાગે કે?
હા,
તો બધું કરવું પડે.
એ સાચી વાત.
તો બીજું છે આપણે કઈ કામ?
નહીં.
તો આમાં છે બધી.
હા છે,
એમાંથી તો આ ભૂંગળા ખાઈ દે.
ભૂંગળા ખાઈ દે.
તો
એમાં અડધું એ ભાગ પાડી દે.
આમાં ભાઈ ખેડૂમાં છે કે બધાયનો ભાગ પડે.
હા, હા,
ખેડૂ હોય કે એને બધાયનો ભાગ પાડી પછી છેલ્લે વધે કે એ આપણું હોય.
એ આપણું હોય.
હમ.
હા, ઓલા ફુગાના ઓલા કપાસના ફુગાન જેવું કર્યું, કેમ કે બધાને કે એક કરી આપો કે તમારે હકાલું વધે કા.
કે વાહે તો આ વધુ આમાં આ વધે.
બરોબર છે. આમાં આવે છે, બીજું કાંઈ વધે નહીં એવું છે ભાઈ કામ હતા. ને હજી છે કે અમારે એક ઓઘો બાકી છે. જો અહીં લીટલું છે કે બધું બાકી છે. બાકી જો 1 2 3 ને 4 4 ઓઘા આપણે કમ્પ્લીટ કરી લીધા છે. અત્યારે વાગી રહ્યો છે 1 અને અમે છે કે આજ કામ પૂરું કરવાનું છે ને આજના તો વાવવાનું છે કે એટલા માટે છે કે અમે પોળો ખાધું નહીં, એમને કામ ઉધરું લઈ લીધું એટલે પૂરું કરી નાખ્યું. તાત્કાલિક છે કે વવાઈ જાય તો વરફ હે ને તો ઉગી જાય, એટલે માલના માટે છે કે સારો થઈ જાય એમ. હવે થોડીક વાર કામે લાગી જાય. ફેમિલી આપણે કે ઓઘા કરતા તો એ અત્યારે છે કે કમ્પ્લીટ થઈ ગયા છે. જો ત્રિપલ સુધી ને કે ઊભા હેઠમાં છે કે ઓઘા કરી નાખ્યા છે, લીલે લીલી સાઈડના છે કે ઓઘા કરી નાખ્યા છે. કેમ કે આપણે ખેતર કરવાનું છે ખાલી ને આજે પાછું વાવવાનું છે. તો હવે છે કે આપણે ઓઘા તો કમ્પ્લીટ થઈ ગયા છે. હજુ ઓલખર ઠાગા બતાવે ને એ જો ઠાગા ઠેર સુધી એમને પીડા છે હજી કોળિયું, તો એની છે કે ટેક્સરમાં ભરીને આપણે પાછો ઘરે લાવવાનું છે અને પાછો આજમાં વવાય ત્યાં સુધી તો વાવી જ નાખવાનું છે. એટલે અડધા ઉપરનું આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું છે ને થોડીક બાજરી બાકી હતી તો એ વઢાઈ ગઈ છે અને એટલી રાવા દીધી છે. કેમ કે આપણે ભેંસ ને એવું છે કે બળજા એને કે લીલું સારવા મળે કે એટલા માટે એટલે આપણે રાખી છે. એ પછી પાછા ધીમે ધીમે નીણ પૂરતી કે વઢાઈ જાય. એટલે જો આ એટલે ઊભી એ ખાલી થઈ રહે ને ઓલી સાઈડ છે એ ભાગ ઘરે તો નહીં આવે, નાન્યા રહે હમણાં. પછીનું આપણે વવાઈ જાય એટલે ખેતર તો થઈ ગયું છે ખાલી એમ. તો હવે હે કે આપણે અત્યારે તો નેવરે થઈ જશે, થોડું આરામ કરી લઈએ. એ પાસે હે કે ઓલો ફેરો ભરવાનો છે આપણે ઠાગાનો, એ થોડોક તડકો ટાઢો પડી જાય પછી જાય ઠાગાનો ફેરો કરવા. તો ફેમિલી અત્યારે થઈ ગયો છે ટાઢો પોર અને પાછો આપણે ટ્રેક્ટર લઈ લીધું છે. જો આ લારી અને આ રહ્યું ટ્રેક્ટર ને આપણે જો ઓલા ઠાગા બધા હે કે ભરીને ભરીને લાવીને ડાયરેક્ટ નાખવાના છે. તે જો ઓલા ખૂણો દેખાય ને વાવણીની પાછળ ના નાખવાના છે.
અત્યારે અમે તો એને છે કે જાય છે, હું, મારા પપ્પા ને બા. મારા પપ્પા હાથે હાંકવા ગયેલા હતા તો વી આવ્યા છે. હવે અમે તો એને છે કે ઠાગા ભરવા જાય છે, એટલે આપણે લારી છે તો વ્યવહાર તો કાંઈ પડે નહીં, એટલે આપણે લારીમાં ભરીએ એટલે પણ છે કે ના નાખી દઈએ, એટલે આપણે ખેતર થઈ જાય ખાલી. એટલે પછી છે કે વાવણ કરી દઈએ શરૂ. અને જો હાથીને બધું કમ્પ્લીટ જ છે, એટલે હવે ખાલી છે કે વાવણ શરૂ કરવાનું છે. એટલે હાથી તો આવી ગયેલો છે, વાવણ વાવણ બધું જોડવું પડે હજી તો એમાંય બહુ વાર લાગે. એ પછી આપણે આગળ જોવું. જ્યાં જો કબૂતરા સણે છે અને આ ઊભા કે એ ઠાકા બધા લેવાના છે. હવે જઈએ અને ભરી લઈએ. તો ફેમિલી આખા ગરમીને પલળી ગયા છે ને આપણો ભર હે કે કમ્પ્લીટ થઈ ગયો છે. જો એટલી લારી છે કે આખી ઠાગાની જ ભીડી, જોવો એટલી લારી ભરાઈ ગઈ છે. એ આપણે કે ખાલું કમ્પ્લીટ થઈ ગયું છે. જો આ ખેતર ખાલી થઈ ગયું. અત્યારે તો મારા પપ્પા હે કે હોનીને ફિટ કરે છે, એટલે હવે હે કે વાવવાનું છે આપણે. તો ફેમિલી આપણે ભર જો કમ્પ્લીટ અહીં ઠલવી દીધો છે. અહીં લારીને હે કે ઓલાડી દીધી કે તો આની બેઠે બેઠે કે બધા ભર આવી ગયો છે. એટલે બીજા ત્યાં હે કે અમારે મૂકવા ન પડે એમ. એટલે હે કે અહીં આમ આગળ ને સાઈડમાં પીડ્યો રહે, આમ નડતર ન બને. એટલા માટે હે કે જો અહીંયા નાખી દીધું. 11 વર્ષની સાઈડ જો આ બધી હે કે પીડી છે ને એ હડી ગઈ જવું પીડી પીડી. કેમ કે આપણે વાઢીને વાઢીને બધું કમ્પ્લીટ કર્યું, તમને બધા ખબર જ હતી, આપણે બ્લોક બનાવ્યો હતો. એ વાઢીને બધું કમ્પ્લીટ કર્યું, મહેનત કરીને તો મહેનત કર્યું એ પછી કે પાણી ફરી ગયું હતું, કે વરસાદ આવી ગયો હતો, વરસાદ નહીં કે પલળી ગયો, પછી કાંઈ કામમાં ન આવ્યું. અત્યારે હજી જો એમને પીડી જો આ બધી હવે નીલનું હે કે ઘણું બધામાં નુકસાન આવી જાય. જો ગયા વર્ષની એમને પીડી, કેમ કે માલ તો કાંઈ ખાઈ નહીં, પલળી ગયેલું હોય કે એટલે પછી ન ખાય. જો અત્યારે જો સાટલું ને એવું ખાય છે, પણ ત્યાં હે કે ખાઈ ન શકે. એટલા માટે જો અમારે તો આવી રીતના હે કે બધું પીતતું મૂકવું પડે. અને મારા પપ્પા જો પણ મહેનત કરે છે, એટલે આપણે હે કે કમ્પ્લીટ વવાઈ જાય, હાંસ પડે તા એવું છે.
બધાને જય માતાજી, હર હર મહાદેવ. ને આપણે કેમ સવારના બ્લોકમાં હોય ને, કેમ કે સવારમાં આપણે વહેલા વ્યા જઈએ, અમારે શાંતિભાઈ હુતા હોય ત્યાં, એટલે માટે બ્લોકમાં આપણે સાંજે આવશું કારો કારો એ તી, નકર તમારે શાંતિભાઈ વહેલા પૂરો કરી નાખેલો હોય તો હું આવીએ. ને અત્યારમાં તો આપણે સરસ મજાનું વાળું કરી લીધું છે ને આવડા બધા તો વાળું કરે છે અમારે શાંતિભાઈ ને બધા. જુઓ.
હાલો બધા વાળું કરવા.
હા જુઓ બધા વાળું.
તુરિયાનું શાક,
ઘીસોડાનું શાક એમ ને?
ઘીસોડાનું શાક.
ઠીક, તો ઘીસોડાનું શાક હતું. આપણે તો વાળું કરી લીધું ને રેજે વાળું કરે છે. ને તમને જો આજનો બ્લોગ ગમ્યો હોય, ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.